મિસરીની કહાની એક મુક્ત ભાવના ધરાવતી ફોટોગ્રાફર અને પોટરી ઇન્સ્ટ્રક્ટર વિશે છે, જેઓની ટૂંકી મુલાકાત અનિવાર્ય રીતે પ્રેમમાં પરિવર્તિત થાય છે. તેમના સંબંધોમાં તીવ્રતા અને મીઠાશ જમતી જાય છે, ત્યારે નસીબની પરીક્ષાઓ આવે છે. ધીરજ, વિશ્વાસ અને સાચી લાગણીઓને જાળવવાની શક્તિ પર અજમાયશ થાય છે. ચમકદાર ઊર્જા, હાસ્ય અને મીઠી ભાવનાથી ભરપૂર મિસરી એક ફીલ ગુડ આધુનિક રોમેન્ટિક કોમેડી છે, જે આજના યુગમાં પ્રેમ કેવી રીતે અનુભૂતિ થાય છે તે પ્રસ્તુત કરે છે. સાદગીભર્યું, લાગણીભર્યું અને સંબંધિત. ફિલ્મ મિસરી, ગુજરાતી સિનેમાની સૌથી મોટી લવ સ્ટોરી, એકત્રીસ ઓક્ટોબરે થિયેટર્સમાં રિલીઝ થશે. લીડ રોલમાં માનસી પારેખ અને રોનક કામદાર છે. ફિલ્મમાં ટીકુ તલસાણિયા, પ્રેમ ગઢવી, કવિ શાસ્ત્રી, કોસંબી ભટ્ટ અને બાળકલાત્મક પ્રિન્સી પ્રજાપતિ પણ છે. સાથે હિતુ કનોડિયા પણ વિશેષ ભૂમિકા નિભાવે છે. ફિલ્મના દિગ્દર્શક કુશલ એમ નાયક કહે છે, મિસરી એ એક હૃદયસ્પર્શી રોમેન્ટિક કોમેડી છે, જે દર્શાવે છે કે પ્રેમ ક્યારેક હળવો અને મજેદાર હોય છે, ક્યારેક ઊંડો, લાગણીસભર, પરંતુ હંમેશા અસલી અને સાચો હોય છે. પ્રદર્શન, હાસ્ય અને લાગણીઓનો આ સંતુલન મિસરીને દર્શકો માટે એક યાદગાર સિનેમેટિક અનુભવ બનાવે છે, જે ક્રેડિટ્સ પછી પણ મનમાં રહેશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારી રોમેન્ટિક ફિલ્મ મિસરી આવી રહી છે. અ, તમને બહુ મજા આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. Have a great time. Thank you. Different role છે, એટલે it's a normal role. અમે મેં ડિફરન્ટલી કર્યો છે. I have done it that way, yes, right. તો એ એ એક શોટમાં ડાયરેક્ટરે મને કહ્યું, એટલે અમે ત્રણ જણાને હું લઈને નીકળું છું. અમે ત્રણ જણા એક જ બાઇક પર બેસીને નીકળીએ છીએ. That is the shot. એ તમને ફિલ્મમાં જોવા મળશે અને બહુ મજા આવી હતી.
ફિલ્મ એક બહુ સરસ રોમેન્ટિક મૂવી છે. અ, એમાં એક મેચ્યોર લવ સ્ટોરીની વાત છે. અ, પેલી કોલેજમાં થયેલો રોમેન્સ કે પાડોશમાં રહેતી છોકરી સાથે થયેલો રોમેન્સ, એ વાત નથી. આ એક ઓલરેડી એક જીવન જીવી ગયેલા લોકો જ્યારે મેચ્યોરિટી સાથે એક સાથે મળે છે, અ, કંઈક જુદું વિચારે છે, પણ અ, પ્રેમ એક એવી વસ્તુ છે કે એ તમે પ્રિડિક્ટ ના કરી શકો કે તમને કઈ તરફ લઈ જશે. સો બસ એ એ જ પ્રેમના વહેણમાં વહી જનારા આ બે વ્યક્તિઓની વાર્તા છે. અ સંઘ સાયકોલોજીકલી નહીં, કારણ કે એવું નથી કે મેં ફિલ્મો નથી જોઈ, મેં જોઈ છે, પણ મને હંમેશા બીક એ લાગતી હોય કે યાર, આ થોડુંક ઓવર the top થઈ જશે મારાથી, કે હું કદાચ આને ન્યાય નહીં આપી શકું, કારણ કે અ, આ આ આ જેમ મેં કહ્યું કે આ જોનર જે છે રોમાન્સ, એને હંમેશા લાર્જર દેન લાઈફ તમે પ્રોજેક્ટ કરો તો જ લોકોને એ ફિલિંગ એમના સુધી વધારે પહોંચે. સો મને એ બીક હતી કે કદાચ હું ઓ- ઓછો ના પડું, પણ અ, મારા કો એક્ટર્સ, મારા ડિરેક્ટર બધાએ એટલું સરસ સપોર્ટ કર્યો અ, અને વારે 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 મને એ લોકો ઘડતા ગયા કે અ, ના, હજી એક ટેક કરીએ, હજી એક વધારે સારું સારું થશે. અને મને આ પછી ફિલ્મ જોઈને રિયલાઇઝ થયું કે ના, મારાથી બી આ થઈ શકે છે, એવું કંઈ પ્રોબ્લેમ નથી બહુ.
એક સુંદર મજાની લવ સ્ટોરી આવી રહી છે ગુજરાતી સિનેમામાં ઘણા મહિનાઓથી. ઇનફેક્ટ એક વર્ષથી આપણે એક લવ સ્ટોરી નથી જોઈ અને આ એવી ફિલ્મ છે મિસરી, જેમાં તમને સુંદર ગીતો, સુંદર પરફોર્મન્સીસ, લોકેશન્સ, આખી સ્ટોરી લાઇન, ડાયલોગ બધું જ બહુ સરસ છે. તો આ ફિલ્મ એવી છે કે તમે આમ પૈસા આપીને થિયેટરમાં જાઓ તો તમને એમ થશે, વાહ, પૈસા વસૂલ ફિલ્મ. એકદમ જ કમર્શિયલ અને એકદમ જ એન્ટરટેનિંગ અને હાર્ટ હાર્ટમાંથી બનેલી ફિલ્મ છે મિસરી. પ્રેમ એવી વસ્તુ છે જે તમારા કંટ્રોલમાં નથી અને પ્રેમ કરવો હોય, સાચો પ્રેમ કરવો હોય તો એમાં ઘણા વિઘ્ન પણ આવે છે અને એ વિઘ્ન તમારે વિઘ્ન કેવી રીતે દૂર કરવાના અને તમે જેને પ્રેમ કરો છો એ પ્રેમ માટે તમે કયા હદ સુધી દુનિયા સાથે લડી શકો છો, એ આ એની સ્ટોરી છે. અને આ એવી સ્ટોરી છે જે બધા જ રિલેટ કરી શકશે, કેમ કે જીવનમાં બધા એકવાર તો પ્રેમ કરે જ છે કોઈને કોઈને. અને એટલે મેં જ્યારે વાંચી હતી સ્ક્રિપ્ટ ત્યારે મને પણ બહુ ગમી હતી અને મને થયું કે ગુજરાતી સિનેમામાં આટલી સુંદર ફિલ્મ છે તો આપણે તો ડેફિનેટલી કરવી જ જોઈએ.